જાકો રાખે સાઇયા માર શકે ના કોઈ. સુરત જિલ્લાના Bardoli માં અકસ્માતની ઘટના બની હતી. સુરતના Bardoli કડોદ સ્ટેટ હાઇવે પર બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક બાઇકે બીજા બાઇકને ધડાકાભેર ટક્કર મારતા ચાર લોકો હવામાં ફંગોળાયા હતા. અકસ્માતના CCTV પણ સામે આવ્યા છે.
સુરતના Bardoli કડોદ સ્ટેટ હાઇવે પર બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક બાઇકે બીજી બાઇકને જોરદાર ટક્કર મારતા ચાર લોકો હવામાં ફંગોળાયા હતા. અકસ્માતના CCTV પણ સામે આવ્યા છે. એમાં જોઈ શકાય છે કે એક બાઇક ચાલક રોડ ક્રોસ કરી રોંગ સાઈડમાં જઈ રહ્યો છે, એવામાં સામેથી ત્રણ સવારી સાથે આવી રહેલી બાઇક તેને જોરદાર ટક્કર મારે છે. બંને બાઇકની ભયંકર ટક્કરને પગલે રોડ ક્રોસ કરનાર બાઇક ચાલક અને સામેથી આવી રહેલી બાઇકમાં સવાર ત્રણ મળી કુલ ચાર લોકો ફંગોળાઈને રસ્તા પર પડે છે. સામેથી આવી રહેલી બાઇકમાં સવાર ત્રણ લોકો અંદાજિત સો ફૂટ જેટલા રોડ પર ઘસડાય છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ચારેય લોકોને નાની મોટી ઈજાઓ થતા હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે.
સુરત અને ભાવનગરના